બંને ઘૂંટણ દુખતા, કમર દુખતી અને એક સાઈડ ખભો દુખતો.
હા, ઘૂંટણ દુખતા હતા, કમર દુખતી હતી, ખભો દુખતો હતો.
હજી ઘૂંટણની તકલીફ હતી કેટલા સમયથી હતી?
ઘૂંટણની તો સાહેબ સાત આઠ વર્ષથી ને વડોદરાથી વાપી સુધી બધે જ દવા કરાવી જોઈ અને બધા ઘૂંટણ બદલાવાની જ વાત કરતા હતા, પણ એટલે ત્રણ વખતમાં મને કમ્પ્લીટ સારું થઈ ગયું.
હા,
થોડોક ખભામાં પ્રોબ્લેમ છે ને આજે ચોથી વખત હું અહીંયા આવ્યો છું.
ખભામાં તકલીફ રહી છે.
અને ખાસ તો સાહેબ છે ને કે ગોળી, ઇન્જેક્શન કે માલિશ કરવાનું કંઈ અહીંયા રહેતું જ.
ટૂંકમાં દવા, ઓપરેશન, ઇન્જેક્શન વગર બધે આપણે હાથેથી ટ્રીટમેન્ટ કરીએ. ખોટી દવા પીવી નહીં.
હા, બધું ખોટ ના.
દવા તમે આમાં ઘૂંટણની તકલીફ છે, દવા પીવો તો દવા ખાલી દુખાવાની આવશે. જીતેન્દ્રભાઈ, કેવું છે હવે?
હા, હવે મને ઘૂંટણમાં ને કમરમાં તો નેવું ટકા ફરક પડી ગયો છે, એ સાઠ સિત્તેર ટકા સારું થઈ ગયું છે. બાકી ઘૂંટણમાં ને કમરમાં તો કમ્પ્લીટ થઈ ગયું છે.
તકલીફ શું શું થતી તમને?
આ ચાલવામાં ઘણી તકલીફ થઈ જતી હતી અને બે બે ત્રણ ત્રણ મહિને ફિઝિયોથેરાપીમાં જવું જ પડતું હતું.
હા, બંને ઘૂંટણ દુખતા, કમર દુખતી અને એક સાઈડ ખભો દુખતો.
હા, ઘૂંટણ દુખતા હતા, કમર દુખતી હતી, ખભો દુખતો હતો.
હજી ઘૂંટણની તકલીફ હતી કેટલા સમયથી હતી?
ઘૂંટણની તો સાહેબ સાત આઠ વર્ષથી ને વડોદરાથી વાપી સુધી બધે જ દવા કરાવી જોઈ અને બધા ઘૂંટણ બદલાવાની જ વાત કરતા હતા, પણ ઘૂંટણ બદલાવાના બધા ફિઝિયોથેરાપીમાં જે બધા આવે એ ના પાડતા હતા કે ઘૂંટણ બદલાવી સારી નહીં, કારણ મારી સાથે જે થેરાપીમાં આવતા એ લોકો ઘૂંટણ બદલેલા બી આવતા હતા, એટલે ઘૂંટણ બદલાવાની ઈચ્છા નહોતી.
હા, હા, અચ્છા,
પછી આ મેં તમારો વિડીયો જોયો, ઘણા બધા વિડીયો જોયા તમારા, રાજકોટના જોયા, પોરબંદરના જોયા, બધા જ જોયા.
હા,
પછી મેં કહું આવું, એટલે ત્રણ વખતમાં મને કમ્પ્લીટ સારું થઈ ગયું. થોડોક ખભામાં પ્રોબ્લેમ છે ને આજે ચોથી વખત હું અહીંયા આવ્યો છું.
ખભામાં તકલીફ રહી છે.
અને ખાસ તો સાહેબ છે ને કે ગોળી, ઇન્જેક્શન કે માલિશ કરવાનું કંઈ અહીંયા રહેતું જ.
ટૂંકમાં દવા, ઓપરેશન, ઇન્જેક્શન વગર બધે આપણે હાથેથી ટ્રીટમેન્ટ કરીએ. ખોટી દવા પીવી નહીં.
હા, બધું ખોટ ના.
દવા તમે આમાં ઘૂંટણની તકલીફ છે, દવા પીવો તો દવા ખાલી દુખાવાની આવશે.
બરાબર
દુખાવાની દવા તો એવું કે જો પીવો ત્યાં સુધી સારું, એ તો તમે બધી ટ્રાય કરી લીધી છે.
ના. હા, બધું બધું સાહેબ સાત આઠ વર્ષ થઈ ગયા મારે.
હા, એટલે ત્યાં પીવો ત્યાં સુધી સારું રહે, પાછું હતું એમ.
સારું, એવું એનું એનું એ જ.
હા
અને સવાર સાંજ ચાલવાની ટેવ ને સાહેબ, હમણાં તો આ છેલ્લો તો છેલ્લે તમારે ત્યાં આવવા પહેલા તો ચાલવામાં બંધ જ થઈ ગયેલું ચાલવાનું.
હા, અત્યારે કેટલી વાર ચાલી શકાય હવે?
અત્યારે તો સવારે અડધો કલાક, સાંજે અડધો કલાક ચાલુ, શાંતિથી ચાલુ, રેગ્યુલર થઈ ગયું મારું જીવન.
અચ્છા, અત્યારે હવે રોજે ચાલો છો?
ને સવારે તમે જે એક્સરસાઇઝ કીધી એ પણ કરું છું.
હા, એક્સરસાઇઝ ખાસ ચાલુ રાખવાની.
હા, એક્સરસાઇઝ કોઈ પણ સંજોગોમાં એક્સરસાઇઝ તો સાહેબ ગમે તેટલો બહાર ગયા હોય, ગમે તેટલી તકલીફ પડી હોય, પંદર મિનિટ મોડું પણ એક્સરસાઇઝ તો કરવાની એટલે કરવાની.
એક્સરસાઇઝ, હમ એક્સરસાઇઝ કરવાની એ ખાસ જરૂરી છે.
હા, એટલે ગોળીની જગ્યાએ જ એક્સરસાઇઝ છે કે ગોળી ના લે, પહેલા ગોળી ના લે તો તકલીફ પડતી હતી, તેવું હવે એક્સરસાઇઝ ના કરીએ તો તકલીફ થશે, એટલા માટે એક્સરસાઇઝ કરવાની છે.
હા, ટૂંકમાં જોઈએ તો એક્સરસાઇઝ ન કરવાથી ઘણા બધા તકલીફ થાય છે.
હા, તકલીફ થઈ જતી.
હા, જો શરૂઆતથી એક્સરસાઇઝ ન કરી, સ્નાયુ કમરના મજબૂત નબળા પડી ગયા, ગોઠણના સ્નાયુ નબળા પડી ગયા છે, એક્સરસાઇઝ કસરત કરી જ નથી, એટલે કાંઈક તકલીફ થાય એટલે સીધો દુખાવો વધારે થઈ જાય.
હા હા, ના બરાબર બરાબર ના. હા હા હા, બરાબર.
હા, જો એક્સરસાઇઝ કરશું, સ્નાયુ જ મજબૂત હશે તો કઈ તકલીફ નહીં પડે.
તો ના સાહેબ, હવે મને બધું મને શું સવાર સાંજ ચાલવાનું, નિવૃત્ત લાઈફ એટલે સવાર સાંજ ચાલવાનું જોઈએ. હવે ચાલવામાં જ તકલીફ થઈ ગયેલી એટલે હું ગભરાઈ ગયેલો હતો, પણ આ તો છેલ્લે છેલ્લે તમારો વિડીયો જોવાઈ ગયો એક, પછી બધા જોયા તમારા ભાઈઓના અને બધા જ જોયા વિડીયો, પછી મેં તમારે ત્યાં આવ્યો.
હા,
બાકી સુરતમાં હો બે ચાર જગ્યાએ જઈને આવ્યો, પણ ત્યાં હો મને કંઈ પાટા બાંધે ને આ કરે ને તે પદ્ધતિની મજા ના આવીને ગોળી બહુ આપે છે.
અચ્છા,
હવે આપને ત્યાં ગોળી, માલિશ, ઇન્જેક્શન નહીં એટલે મને વધારે સારું લાગ્યું. અને આ ત્રણ જ વખત, આજે તો જરૂર જ નહોતી, ખાલી થોડો ખભાનું જ છે, પણ સાથે સાથે મેં કોઈ મહિનો દિવાળીમાં આપણે બધું ટ્રાવેલિંગ કર્યું છે તો જઈ આવું એમ, બીજું કંઈ નથી.
ખભા માટે. શું લાગે, કોઈ બીજા પેશન્ટને આ રીતે તકલીફ હોય તો આ સારવાર કર્યા જેવી છે?
ના સાહેબ, જેને ઉંમરવાળાને તો ખાસ એમ તો હવે તો ત્રીસ ચાલીસ વર્ષથી જ આ તકલીફ શરૂ થઈ જાય છે, પણ ઉંમરવાળાને તો ખાસ એમ. કારણ શું છે કે જેને ઘરમાં બી ચાલવાનું બંધ થઈ ગયું છે બધાને, ઘણાને, ને અને વધારે એમજીની ગોળી, પાંચસો એમજી, હજાર એમજીની ગોળી લેવાની ટેવ પડી ગઈ લોકોને, એ નુકસાન કરે પછી.
હા, લાઈફસ્ટાઈલ જ એવી થઈ ગઈ છે. હા
એટલા માટે ગોળી નથી એટલા ખાસ મેં તમારે ત્યાં આવવાનું મારો મતલબ એ એટલો જ કે ગોળી, ઇન્જેક્શન કશું નથી એમ.
હા,
અને ઘણી રાહત સાહેબ, એકદમ ટોટલ મારું ઓરિજિનલ થઈ ગયું છે, પહેલાં જેવું.
જેવું પહેલા હતું એવું અત્યારે ચાલુ થઈ ગયું.
હા, એવું થઈ ગયું, એવું થઈ ગયું. હવે જરા બી ચાલવા જવામાં આળસ નહીં કે સવારે એક્સરસાઇઝ કરવામાં આળસ નહીં, કંઈ નહીં, બધું સારું.
ઘૂંટણમાં જોઈએ ને તો ઘસારો હતો, હા, એટલે તમે બધે બતાવતા એટલે ઓપરેશનનું કહેતા, પણ ઘસારામાં ઓપરેશન જ છેલ્લો વિકલ્પ, ઓપરેશન જ જરૂરી એવું કઈ નથી.
હા, ઓપરેશન જ ઓપરેશન.
ઓપરેશન છેલ્લો વિકલ્પ છે. જો ન મટે, સાવ બધી જગ્યાઓ કરો છતાં છતાં ફેર ન પડે તો છેલ્લો વિકલ્પ ઓપરેશન છે.
બરોબર, હા બરોબર છે.
ઓપરેશન જરૂરી જ છે એવું નથી. સો માંથી એસી નેવું ટકા પેશન્ટને જરૂર નથી.
ના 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 સાહેબ, આ તો મારો ઉદાહરણ મેં પોતે કહું ને સાહેબ, એ છેલ્લે બધું જ મેં કર્યું ને સાહેબ, ભરૂચથી, વડોદરાથી વાપી સુધી કર્યું.
હા
વાપી મુંબઈના ડોક્ટરો આવે તેમને હો બતાવ્યું, બધાની એક જ ઉપાય કે તમે બદલાવી નાખો ઘૂંટણ, બદલાવી નાખો અને તમે નેવું ટકા તો તમને કાયમ માટે રાહત.
હા,
મેં કહું મારા થેરાપીમાં બી આવે છે તો કે નેવું ટકા, તો મેં કહું હું દસ ટકામાં આવું તો શું કરવાનું? તો કે પહેલેથી તમે નેગેટિવ વિચારો છો. મેં કહ્યું એવું નહીં સાહેબ, પણ મને દસ ટકામાં ગણ્યો તો તો કે વિશ્વાસ રાખવો પડે, આમ છે તેમ છે. બહુ દવા કરીને બહુ થેરાપી કરી સાહેબ, પણ હવે મને સારું, ઘણું સારું લાગે કમ્પ્લીટ. આજ સુધી આટલું સારું મને લાગેલું જ નહીં, પહેલી વખત એવું.
પ્રયત્ન કર્યો, ભગવાનની ઈચ્છા તો મટી ગયો.
ના ના ને બીજા બી તમારા રિપોર્ટ જોયા બધા ભાઈઓના, તમારા બધા મેં વાંચ્યા રાજકોટના ને બધા. નિવૃત્ત લાઈફ મારી સાહેબ, એટલે હું બધું જોઈ જોઈને કરું.
સારું, તો હવે સારવાર કરીએ આજની.
હા હા,
ઢીલું રાખજો, થોડીક ઢીલું ઢીલું રાખો, ઢીલું જ રાખજો,
આમાં જ બહુ ગભરાટ થઈ છે.
થોડુંક દુખશે, ઢીલું રાખજો.
ઊંડો શ્વાસ લો, છોડો, ચાલુ જ રાખો. ઓલી બાજુ ફરી દો. ચત્તા સુઈ. ઢીલો રાખજો પગ. ઊંડો શ્વાસ લો, છોડો.